નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે વાત કરીએ મિથુન રાશિ, કે મિથુન રાશિઓને કઈ કઈ રાશિઓ સાથે શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે, કઈ કઈ રાશિઓને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે અને કઈ કઈ રાશિઓ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. મિથુન રાશિઓ સાથે શુભ પ્રકારની લેણાદેણી જોઈએ તો મેષ, અલઈ, વૃષભ, બવ ઉ, ધનુ, મધફઢ, કુંભ, ગ સ સ, વૃષભ, બવ ઉ, વૃશ્ચિક, નય, મકર, ખ જ, મીન, દ ચ જ થ આ રાશિઓ સાથે મિથુન રાશિઓને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. મધ્યમ પ્રકારની લેણાદેણીમાં જોઈએ તો કન્યા, પઠણ, વૃશ્ચિક, નય આ રાશિઓને મિથુન રાશિ સાથે મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નબળા પ્રકારની લેણાદેણીમાં જોઈએ તો સિંહ, મટ, કર્ક, દહ, તુલા, રત આ રાશિઓને મિથુન રાશિ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નમસ્કાર. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.